નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે જે અમારી પાસે સમાચાર આવી રહ્યા છે તેના પ્રમાણે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના કેસની અંદર aniruddhsinh jadeja અને અતાઉલ્લા ખાન મણિયાર આ બંને જણાને અત્યારે જૂનાગઢ જેલમાં મોકલવા માટેનો આદેશ જે છે તે કોર્ટ દ્વારા કરી દેવામાં આવ્યો છે. અને અનિરુદ્ધસિંહ ribda જેમની અમિત ખૂંટ મામલામાં ધરપકડ કરવામાં આવી હતી અને ધરપકડ બાદ તેના બે દિવસના રિમાન્ડ જે છે તે કોર્ટે આપ્યા હતા. પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેની સામે બે દિવસના રિમાન્ડ પોલીસને કોર્ટ દ્વારા આપવામાં આવ્યા હતા. આજે રિમાન્ડ પૂર્ણ થતા અનિરુદ્ધસિંહ જાડેજાને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. તેની સાથે અતાઉલ્લા ખાન મણિયાર જે છે તેને પણ કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા, કારણ કે ગઈકાલે તેની ધરપકડ બતાડ્યા બાદ ગઈકાલે તેને સાંજના સમયે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેના ચોવીસ કલાકના રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા હતા, જે રિમાન્ડ પણ આજે પૂર્ણ થતા આ બંને જણાને અત્યારે ગોંડલની કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. ગોંડલની કોર્ટમાં રજૂ કર્યા બાદ બંને જણાને હવે જૂનાગઢ જેલમાં મોકલવાનો આદેશ જે છે તે કોર્ટ દ્વારા આપી દેવામાં આવ્યો છે. એટલે aniruddhsinh jadeja જે પહેલા જ પોપટ લાખા સોરઠિયાના કેસની અંદર જૂનાગઢ જેલમાં હાજરી પુરાવીને પોલીસ તેમને ટ્રાન્સફર ઓર્ડરથી ગોંડલ લાવી હતી, તે કેસની અંદર હવે ફરીથી તેમને જૂનાગઢ મોકલી દેવામાં આવશે. જૂનાગઢની જેલની અંદર હવે તેમને રહેવું પડશે, કારણ કે પોપટ સોરઠિયા કેસમાં તેમની જે સજા માફી હતી તેને રદ કરી દેવામાં આવી હતી અને સજા માફી રદ થયા બાદ હવે અનિરુદ્ધસિંહને કેટલા સમય સુધી જેલની અંદર રહેવાનું છે તે જોવાનું રહેશે, કારણ કે એ નિર્ણય સરકાર તરફથી લેવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એ છે કે અમિત ખૂંટ કેસની અંદર પણ અત્યાર સુધી પોલીસ પાસે એવા કયા એવિડન્સ આવ્યા છે હાથમાં કે જે અનિરુદ્ધસિંહની વિરુદ્ધમાં છે તે પણ જોવાનું રહેશે, કારણ કે કોર્ટમાં આજે રજૂ કર્યા બાદ પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે તેમને ફર્ધર રિમાન્ડ નથી જોઈતા, એટલે તેમને જેલમાં મોકલી દેવામાં આવે. જ્યારે અતાઉલ્લા ખાન મણિયાર જે છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, તેમના જે વકીલ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તેમને ગોંડલ અથવા રાજકોટ આ બંને જેલ સિવાય કોઈ પણ જેલમાં રાખવામાં આવે. ત્યારે કોર્ટે તેમને ગોંડલની જેલને છોડીને જુનાગઢની જેલની અંદર મોકલવાનો નિર્ણય લીધો છે. એટલે કે હવે aniruddhsinh jadeja અને અતાઉલ્લા ખાન આ બંને જણાને જુનાગઢની જેલની અંદર મોકલવામાં આવશે. અત્યારે પોલીસ જે છે એ કોર્ટમાં તેમને રજૂ કર્યા બાદ જુનાગઢની જેલની અંદર બંને જે લોકો છે તેમને મોકલી દેશે અને જૂનાગઢની જેલની અંદર તેઓ રહેશે. પણ અહીંયા સવાલ એ છે, કારણ કે અનિરુદ્ધસિંહ ઉપર પોપટ લાખા સોરઠિયાનો જે કેસ હતો તેમાં રદ કરવામાં આવી હતી સજા, અને એ સજા કેટલી લાંબી ચાલશે, કારણ કે પોપટ લાખા સોરઠિયાની સજાની અંદર હજી સરકારે નિર્ણય નક્કી કરવાનો છે. પરંતુ અમિત ખૂંટ મામલાની જો વાત કરવામાં આવે, કારણ કે આ બંને ધરપકડ જે છે તે અમિત ખૂંટ મામલામાં કરવામાં આવી હતી અને અમિત ખૂંટ મામલામાં હજી પણ એક આરોપી એટલે કે રાજદીપસિંહ ribda એ પકડાયા નથી. અને જ્યારે રાજદીપસિંહ ribda પકડાયા નથી ત્યારે હવે પોલીસ આની અંદર કઈ પ્રકારનું સ્ટેપ લે છે, તેને પકડવા માટે શું કરે છે તે પણ જોવાનું રહેશે. સાથે aniruddhsinh ribda જે હવે પકડાઈ ગયા છે, કારણ કે ચાર્જશીટની અંદર તેમને આ પહેલા જે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી તેમાં તેમને ભાગેડુ ઘોષિત કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા. એટલે હવે તેમની જે અમિત ખૂંટ મામલામાં તેમની શું ભૂમિકા હતી તેની ચાર્જશીટ રજૂ કરવામાં આવશે, ત્યારબાદ તેઓ અમિત ખૂંટ મામલામાં જામીન માટે અરજી કરી શકે છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.